પાહિ કેવલમ. હરિ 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 મોરારી. હે નાથ નારાયણ વાસુદેવા શ્રી રામ. હરે કૃષ્ણ મોરારી નાથ નારાયણ વાસુદેવા હરે કૃષ્ણ હરે મોરારી. હરિ. ગાંધીધામ કચ્છ સપનાનગરથી દાસ Ashok Maheshwari સદગુરુ મોરારી બાપુના જય સિયારામ. અમારા કુલગુરુ બ્રહ્મલીન પૂજ્ય ધનજીરામ બાપુ, બ્રહ્મલીન અમારા પિતાશ્રી પૂજ્ય દામોદર બાપુ અને આપ સર્વે સંતો ભક્તો પ્રેમીજનોના ચરણોમાં મારા કોટી કોટી વંદન પ્રણામ. અને વિશેષમાં મારા મહેશ્વરી મેઘવાળ સમાજ ધર્મગુરુ શ્રીઓને જાજરા ધર્માચાર અલખ દેવ તો કર્મ કીધો. હમણાં આપણે શ્રાવણ માસથી પ્રભાતિયાના ભજન વાણી લઈ રહ્યા છીએ, એ તો આપ લાભ લઈ રહ્યા છો. જોકે આપણને ગમે જ છે, કારણ કે મારે લાઈવમાં પણ હું આવું છું, સો થી દોઢસો વધારે માણસ જોવે છે, પ્રેમીજનો એને નિહાળે છે મારા વીડિયો, ચેટ કરે, કોમેન્ટ કરે છે. એવું ધન્યવાદ આપ સૌને. જો મારા આ વીડિયો ગમતા હોય, આ ભજન વાણી સત્સંગના છે, તો આપ એને મારે કેવું ન જોઈએ મારા વાલાઓ, અને મારે કોઈ એ વાતથી લેવા દેવા નથી, પણ એક એક બીજા કોઈ પ્રેમીજનો જિજ્ઞાસુને લાભ મળે એટલા માટે મારા વીડિયો જો આપને ગમે તો શેર લાઈક સબસ્ક્રાઈબ કરજો મારા વાલા, અને બેલ બટન દબાવજો.
તો આજે આપણે એ ભજન તો લેશું જ, પણ બીજું ભજન હવે મારો મારો વિચાર એમ છે કે હું આમ સાંજના ટાઈમે ગઈકાલથી મેં ચાલુ કર્યું કથન સત્સંગ શિવપુરાણ. એ શિવપુરાણનું કથન પણ આપણે આની સાથે લઈ લેશું તો આપણને આપણને ડબલ એક લાભ મળી શકે. તો આજે આપણે પહેલે ભજન લેશું, પછી આપણે શિવપુરાણનું એક કથન અને સત્સંગ લેશું, એ આપ લાભ લેજો. તો આપણે જાજી વાતો ન કરતા આપણે હંમેશ જે વાત કરી છીએ હાલમાં આ શરીરમાં જે મન છે એ મન ઉપરની વાત, પછી મન બુદ્ધિ ચિત્ત અહંકાર જે હોય તે આ શરીરમાં ઇન્દ્રિયો આ તે બધું, પણ મૂળ મન છે. તો આપણે અમારા સૌરાષ્ટ્રના સતી ગંગા સતી આ વાણી આ પદ અભણ મહિલા ને સ્ત્રી હતા તો પણ આવા ગહેન અને ઊંચા એવા ભજન આ વાણી પદ લખી ગયા. આપ સાંભળો. પ્રથમ મનુ, પછી ધીરે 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 એમના વહુવારું પુત્ર વધુ ને પાનબાઈને ધીરે ધીરે પેલે ભક્તિ માર્ગથી લઈ લઈને સીધો હાઈ લેવલ લઈ જાય છે. અને ત્યારે છેલ્લે પાનબાઈ કે છે કે હે માં, હે બાઈજી, આવા છૂટા છૂટા તીર અમને મારો મારે બાઈજી. હવે બાવન બાવન ભજન વાણી એવા હાઈ લેવલના, જોકે આમ શરૂઆત મનથી કરી છે, પછી હાઈ લેવલ, પણ તોય ગંગા સતી માં એમ કે છે કે પાનબાઈ હજી તો વાર છે, તીરને બાણ લાગ્યા ને વિચાર કરો એ કેટલા પહોંચેલા હશે, પૂર્ણ થશે. એ ગંગા સતી એમનું અત્યારે આપણે વખાણ કરશું વાણી. આપ લાભ લે મારા વાલા. સવાર સવારમાં હરિભજન હરિનામ તો લેવું જ જોઈએ, નહીં તો આપણો એક તો દિવસ ફેલ છે, આપણા કાર્ય સફળ ન થાય અને અશાંતિ રહે. હરિભજન જો આપણે મેં મેં જે હમણાં વાત કરી ભજન ગાવા બેસો એવું વાત નથી. ઉઠતા વેત હરિનું નામ લ્યો ખાલી, હે દાદા તું, હે પ્રભુ તું, હે ઈશ્વર તું, હે યાર તું, હરિનાર બે.
શ્રાવણ માસ એટલે હર હર મહાદેવને બી આપણે એમને સ્મરણ આમ તો હંમેશ હોય છે, પણ કરીએ. હરીને તો આપણે ભજવું જ છે, એટલે આપણે બંનેને રાજી રાખવાના હો. હા, તો સાંભળો. મન મારે માયા મારે ને મર મર જાત શરીર, એ આશા તૃષ્ણા ના મરે, એ કહે ગે દાસ કબીર જે જે કહે ગે દાસ. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે એ બ્રહ્માંડ. એ મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે એ બ્રહ્માંડ. શું કે છે પહેલા ચરણ પદમાં, ટેકમાં? ગંગા સતી એમના પુત્ર વધુને બેસાડી અને આ વાણી કે છે, સમજાવે છે કે હે પાનબાઈ, મેરુ પર્વત ભલે ડગી જાય પણ જેના મનડા નો ડગે. ઓલી આવી કચરા પેટી, મનડા ન ડગે. મેરુ પર્વત તમે જોયું હશે કે નહીં? મેં જોયું નથી, સાંભળ્યું છે. એવો ઊંચો અને પહોળો ચોડો એ મેરુ પર્વત ભલે ડગે પાનબાઈ, પણ જેના મનડા નો ડગે, મન નો ડગે, નો ભટકે, એવો ભલે ને ભાંગી પડે પછી બ્રહ્માંડ ભલે ભાંગતો હોય, પણ જેનો મન ન ડગે, જે અડગ છે, એ મહાન, એ મહાપુરુષ, એ પૂર્ણ છે. જેના મન, જેને મનને કાબુ કર્યો એની વાત. વિપતું પડે તોય વણસે નહીં ને સોઈ મારા જનના એ પ્રમાણ. એ એ પાનબાઈ સાંભળો, વિપત ગમે એટલી આવતી હોય, દુઃખ ગમે આવતા હોય, તો પણ વળશે નહીં, વળટી ન જાય. એ મરી ગયો, એ હું આમ થયું, એ હવે શું થશે, દુખડા રોવા બેસે, વિપત્તિ પડે આવે. જય સિયારામ કૃષ્ણ મારો પોત્ર, તો એ વિપત્તુ પડે તો એ વણસે નહીં. આપણે તો થોડું કઈ બસમાં ગયા હોય કે ટ્રેનમાં જગ્યા ન મળી, અરે મરી ગયા, વિચાર કરો.
થોડું કઈ લાગ્યું, અરે મરી ગયો, મરી ગયો, મારી માં લે, એમાં મરી ગઈ, મરી ગઈ, કાંઈ નથી, જરા ઠેસ લાગે એમાં હું મરી ગયો. એવા જરા જરી વાતમાં દુખડા, રોવા બેસે રોંદડા. વિપતું ગમે એવી પડે તો સજ્જન સંત પુરુષ મહાપુરુષ આમાં વણસે નહીં. હા, ચિત્તની રે વૃત્તિ જેની સદા રે નિરામણીને કરે નહીં કોઈ આસ. દાન દેવે છતાંય રેવે જાકીને રાખે રે વચનુમાં વિશ્વાસ. શું કીધું બીજા ચલણમાં? ચિત્તની વૃત્તિ જેની સદા રે નિર્મળ, ચિત્ત પણ, મન નહીં, ચિત્ત પણ જે નિર્મળ રે, મલ વગરનો, મેલો નહીં ચિત્ત. હવે જેનું ચિત્ત બગડેલું મારા વાલા, એનું મને બગડે. એટલે મૂળ તો મેં જે પરમદી વાત કરી, ચિત્તથી જ વિચારો ઉત્પન્ન થાય અને વિચારોથી જ પછી આપણું મન ઉત્પન્ન થાય. નહીં તો મન પહેલે નથી, પણ પછી આ બધા ઉપર આમ ઠોકી બેસાડે છે મન, આખા ભાણાને એ હીડે હીડે રમાડી દે છે. સાંભળો ને તો ચિત્તની વર્તે જેની સદા રે નિરામણીને અને કરે નહીં કોઈ આસ, કોઈની આસ ન કરે. મને આ મળી જાય, મને મને આશા નહીં ને આસ કોઈની ન કરે. એવા પછી દાન દેવે છતાંય રે જાકને એ સદગુરુના વચનો મારા કે વિશ્વાસ. દાન દેવે છતાં રેવે અજાક, ગુપ્ત દાન. અત્યારે તો પંખો આપે તો પાંદડીએ પાંદડીએ બાપ દાદાના નામ, એ કુલર આપે, એવી કોઈ નાની વસ્તુ આપે તો પેપરોમાં આપે, યુટ્યુબમાં, વોટ્સઅપમાં સો રૂપિયા ક્યાંક આપે તો વોટ્સઅપમાં સ્લીપ, રસીદ, નામ, બાપ દાદાઓના નામ શીખે. આ કઈ દાન કહેવાય? એ દાન તો ગુપ્ત દાન શ્રેષ્ઠ હોય. એ અઘા કરે દાન દે, વણસે નહીં, બોલે નહીં. હીરા ન કે અમારા લાખ અમારા મોલ, હીરા મુખ સે ન કે લાખ અમારા મોલ. એ અને રાખે વચનોમાં વિશ્વાસ, સદગુરુના, શાસ્ત્રોના, સંતોના વચનોમાં એ વિશ્વાસ. પછી હરખ ને શોકની જેને આવે નાઈ હેડકીને, એ આઠે પોર એ આનંદ નિત્ય રે તો સતસંગ માને રે, તોડે માયા કેરા એ પંદર. આહા, સો હરખ અને શોકની જેને આવે નહીં હેડકી, હેડકી હિચકી, દુઃખ આવ્યું તો છલકાઈ ગયો, સુખ આવ્યો તો છલકાઈ ગયો, દુઃખ આવ્યો તો રોવા બેઠો, રોદડા રોવે. ના ના ના, એ તો હરખ ને શોક, હર્ષ ને શોક, ના ના, એ એને લાગુ જ ન પડે. હર્ષ હોય તોય મારો વાલો, દુઃખ હોય તોય મારો વાલા, તારી મરજી. એની જેની એડકી નો આવે, હિચકી નો આવે, અને એને તો આઠે પોર આનંદ, ચાર નહીં આઠ પોર હોય છે, એ આઠે પોર આનંદમાં હોય છે. અને નિત્ય રેવે સત્સંગમાં તોડે માયા કેરા પંદ. નિત્ય સત્સંગમાં રે, હરિભજન રે, સત્કાર્ય કરે, સત્કર્મ કરે. એવું નથી કે આપણે એક જગ્યાએ બેસીને બધું કરીએ સત, ના ના, સત્સંગ હરિભજન આપણે ક્યારે બી લઈ શકાય ને ક્યાં બી લઈ શકાય, જઈ શકાય, બેઠા બેઠા લઈ શકાય. તો એને કેવા સત્સંગ. જેમ મેં વાત કરી નવધા ભક્તિમાં આવે છે, એને કેવા સત્સંગ. નવે પ્રકારમાંથી એ શબરી રામ ભગવાન કહે છે, તમે એક પણ કોઈ પણ એક ભક્તિ કરો તો તમારો સત્સંગ થઈ ગયો. નવધા ભક્તિમાં નિર્મળ રે. પછી તન રે માના જેણે, તન મન ધન જેણે ગુરુજીને અર્પ્યાને, તેરે તેનું નામ એ નિજારે નાર ને નાર.
એકાંતે બેસીને અલખને આરાધે તો હજી અલખ પધારે ને પાસ. મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને રે ભાંગી પડે એ બ્રહ્મા. તન મન ધન જેણે ગુરુજીને અર્પ્યા. તમે કહો છો કે હે સદગુરુ, અમે તો તારા ચરણે શરણે છીએ, પણ સંપ અમારો મન પણ પણ ધન નહીં હો, આ ધન નહીં, ધન કોણ આપે? પણ આ તો ભાઈ ગંગા સતી, બધું તન મન ધન એ તમે આખા શરણાગત થાવ તો પછી તન મન ધન શું કરશો? એ જેને તમે શરણાગત થાઓ એને તમે તન મન ધનથી શરણ, એ મારા સદગુરુને અર્પે. અને એ એ નિચારી નરને ના, એ નરને ના, એ પૂર્ણ, એ પહોંચેલ, એ અનુભવી, એ અનુભવથી એક પ્રાપ્ત કરેલા એવા એકાંતે બેસીને અલખને આરાધે. એક ખૂણો હોય ઘરનો, નિવૃત્ત હોય, હરિભજન કરતા હોય, અલખને આરાધે એકાંતે બેસી અને અલખ પધારે એને પાસ અથવા તો પાઠ પાઠ કર્યા હોય, અલખ એના ઘરે જ આવે મારા વાલા. જય અલખ ધણી, જય અલખ. સદગુરુ વચનના સુરા થઈને ચાલે ને એનો શીશ રે કરે એ કુરબાન. સંકલ્પ ને વિકલ્પ જેને એકે નહીં ઉર માને, જેણે મેલ્યા રે અંતરના રે એ માન, જેણે મેલ્યા રે અંતરના એ અભિમાન. હા, સદગુરુના વચનોના સુરા એ તો પૂરા હોય રે પૂરા.
સદગુરુના શરણ અને ચરણોમાં બેઠેલા એ પૂર્ણ હોય, અધૂરા ન હોય. સુરા, એક સુરા જે યુદ્ધ લડાઈમાં જાતા હોય એ સુરા. અને આ સંતો ભક્તોને પણ સુરા કીધા છે. સત્ય માર્ગ ઉપર ચાલનારા, સત્ય પકડનારા, સદગુરુના ચરણો શરણમાં બેઠનારા, એમની આજ્ઞામાં રહેનારા એ સુરા જ છે, એ પૂરા છે. સુરા તો છે જ, પૂરા છે. તો તમે એ રીતે વર્તન કરજો મારા વાલા. હા, એ માર્ગે ચાલો. અને એનો શીશ કરે કુરબાન. શીશ કરે એટલે માથું ઉતારવું નથી. અહંકાર કુરબાન કરી દે, અભિમાન મૂકી દે. હે ગુરુ, હે સદગુરુ, હે પ્રભુ, હવે તો સર્વસ્વ આજે મારું જે છે એ તારું જ છે. શરીર શીખે જો હું શરણાગત થઈ ગયો છું, તારા ચરણે શરણે આવ્યો છું, તો હવે મારા સદગુરુ, હે મારા ઈશ્વર પ્રભુ, રહ્યું શું મારી પાસે? શીશ કરે અભિમાન, અંતરથી પણ માન મેલી દે એવું. તો સંકલ્પ અને વિકલ્પ એકે નહીં એના ઉરમાં. પછી હવે મારે આ કરવું છે, હવે મારે આ કરવું છે, હવે મારે તે કરવું છે, હજી સંકલ્પ, હજી આમ થશે તેમ થશે, એ સંકલ્પ વિકલ્પ એક બી ઉરમાં ન હોય એના હૃદયમાં. એ સંકલ્પ વિકલ્પ ન હોય, આશા તૃષ્ણાનો કાંઈ પણ ન હોય જેના ઉરમાં. જેણે મેલ્યા રે અંતરના માન, અભિમાન મેલી દીધા. સર્વસ્વ તારું છે મારા પ્રભુ, ઈશ્વર, ગુરુ, સદગુરુ, અમારું કાંઈ એ મેલી દીધું. હું કાંઈ નથી, હું રાખ છું, તારી ગાય છું. એ પછી સંગ તું કરો તો તમે એવાની રે કરજો પાનબાઈ, રેજો રે ભજનમાં એ ભરપૂર. સંગ તું કરો તો તમે એવાની કરજો પાનબાઈ, રેજો ભજનમાં ભરપૂર. હા હા. ગંગા સતી એમ કરી બોલ્યા રે, અજય અજય ને નેણું મારસે આચા એ જાજા નૂર. ગંગા સતી એમ બોલ્યા, એ પાનબાઈ, જેના નેણુમાં, નેનોમાં, આંખોમાં એ વર્ષે સાચા નૂર, જાજા નૂર. આ આમ આમ આમ. કોઈને જોઈ તો આમ એમ થાય, એ તરી જાય માણસ, એના બધા આપ મટી જાય. ખાલી મારો મહાપુરુષ, મારો સંત પુરુષ, એ સંત, એ સદગુરુ ખાલી આમ દ્રષ્ટિ નાખે, આ હા હા, એ તો પાર ઉતરી ગયા મારા વાલા. એને એવા ના એવા એવોના નેનોમાં વરસે નૂર. મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગે પડે જય બ્રહ્માંડ, જય બ્રહ્માંડ. બોલીએ સદગુરુ ભગવાન કી. હરિ શ્રી રામ. હરિ હરિ સદગુરુ.